નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે વર્ગમૂળમાં 9.3 છે અને સંખ્યા રેખા ઉપર દર્શાવતા શીખીશું. તમારે કરવાનું આવી રીતે સ્કેલ લેવાની છે અને પરિકરની જરૂર પડશે. જો સંખ્યા કઈ છે? વર્ગમૂળમાં 9.3 છે, તો ફૂટપટ્ટી લેવાની, એની અંદર 0થી ચાલુ કરી 9.3 સુધી એક લાઈન દોરી દેવાની છે. અહીંયા 0થી આપણે સ્ટાર્ટ કરીએ ત્યાં સુધી 9 પછી 3 અંક જવા દેવાના છે, એટલે 9.3 થઈ ગયું. ત્યાંથી આગળ એક જવા દેવાનું છે, એટલે જો અલગ કરીએ આપણે તો કેટલા થઈ જાય? 10.3. શું કર્યું? તો જો આવી રીતે અહીંયા આપણે એ નામ આપી દઈએ, બી અને સી. એ થી બી નું માપ છે એ કેટલું લીધું છે આપણે? 9.3. અહીંયા જો બી થી સી નું માપ તો અહીંયાથી ચાલુ કરી અહીંયા સુધી કેટલું લીધું છે? બીજું 1. તો ટોટલ કેટલું થઈ જાય? 10.3. ખ્યાલ આવ્યો છે? જો એ થી બી 9.3 એક એડ કર્યું છે એટલે આગળ જરૂર પડશે એની, એટલા માટે. હવે સ્કેલની હાલ જરૂર છે નહીં, જેની જરૂર પડશે તો પરિકરની પડશે. એ થી સી છે એનું મધ્ય બિંદુ આપણે શોધવાનું છે, તો એના માટે આપણે પરિકરનો ઉપયોગ કરવાનો છે. જો આવી રીતે એ ઉપર પરિકરની અણી મૂકી દો, આવી રીતે એ પોઈન્ટ ઉપર પરિકરમાં જે પેન્સિલ વાળો ભાગ છે એને શું કરવાનું? આવી રીતે દૂર કરવાનો, અડધા કરતા થોડું વધારે માપ લેવાનું. પછી જો આવી રીતે અડધા કરતા વધારે માપ લેશો, પછી ઉપરની તરફ અને નીચેની તરફ શું કરવાનું? ચાપ મારવાનો છે. શું થશે? એના બે ભાગ થશે. આવી રીતે એક ચાપ ઉપર દોર્યો છે, પછી એવી જ રીતે નીચેની તરફ આવી રીતે એક ચાપ દોરી દઈએ. હવે કરવાનું શું? સેમ માપ રાખી અને પછી ફરીથી અહીં જો આવી રીતે મૂકશો તમે, મૂક્યું છે. ફરીથી જો અહીંયા ચાપ મારી આપણે નીચેની તરફ આપણે ચાપ મારીશું ફરીથી. તો આ બંને ચાપ છે એ જ્યાં છેદે છે શું કરવાનું? એ જગ્યાએ ઊભી એક લાઈન દોરી દેવાની. તો ફૂટપટ્ટી લેવાની છે, પછી સીધી લાઈન દોરવાની છે. તો જો સીધી લાઈન આવી રીતે જોઈન્ટ કરીશું, સીધી લાઈન આપણે દોરી છે. તો આ જ્યાં જગ્યાએ ભેગા થાય છે આવી રીતે, આ શું કહેવાય? એ અને સી નું મધ્ય બિંદુ. હવે ફરીથી પરિકરનો આપણે ઉપયોગ કરવાનો છે. અહીંયા આવી રીતે મૂકી દો, આ જે છે એને જો આવી રીતે એ થી સી નું જેટલું માપ છે એટલે ત્રિજ્યા કહેવાય, અડધો ભાગ કર્યો છે આપણે, અથવા અહીંયાથી મૂકીને એ સુધીનો બંને ભાગ સેમ જ છે. એક અર્ધવર્તુળ દોરવાનું છે, દોર્યું છે આવી રીતે અર્ધવર્તુળ. હવે કરવાનું શું? આ અર્ધવર્તુળ દોર્યું છે, આ બી પોઈન્ટ આપણે જે અલગથી લીધો હતો એના ઉપર આવી રીતે એક સીધી લાઈન દોરવાની. કેટલા અંશની? એટલે 90 અંશની સીધી લાઈન આવશે. આવી રીતે આપણે સીધી લાઈન ડ્રો કરીએ. જુઓ દોરી છે આવી રીતે. શું કર્યું? પહેલા એ થી બી નું માપ લીધું, પછી બીસી નું એક લીધું, ટોટલ થયું 10.3. વચ્ચેનું મધ્યબિંદુ શોધવાનું હતું. આવી રીતે ઉપર નીચે બંને છેડા ઉપરથી ચાપ લગાવ્યા, ઊભી લાઈન ડ્રો કરી, સેન્ટર મળ્યું. અર્ધવર્તુળ દોર્યું છે. પછી જે બી ભાગ 9.3ની જે લાઈન હતી ત્યાંથી એક સીધી લાઈન દોરી છે. કેટલાની છે આ? 90 અંશની છે. હવે પરિકર મૂકવાનું છે ક્યાં? બી પોઈન્ટ ઉપર. હવે આપણે મૂકીશું. પછી માપ કેટલું લેવાનું છે? જો અહીંયા આવી રીતે છે, આવી રીતે. પછી એક અર્ધવર્તુળ દોરવાનો છે, દોર્યો છે આવી રીતે. હવે સ્કેલનો ફરીથી ઉપયોગ કરવાનો, અહીંયા 0 મૂકી દો એટલે જો સીધી લાઈન થઈ ગઈ. આ જે સીધી આપણી સંખ્યા રેખા હતી એને આપણે આગળ ડ્રો કરીએ. જો શું કર્યું? આગળ આપણે લંબાઈ છે આવી રીતે. તો જે જગ્યાએ આ અર્ધવર્તુળ મળ્યું છે, એટલે આ જે લાઈન છે આ કેટલી કહેવાય? વર્ગમૂળમાં 9.3. આના માટે આપણે આગળ શું કર્યું? ડ્રો કરી છે. તો આ જગ્યા છે આટલી, શું થયું? વર્ગમૂળમાં 9.3. આ જે બિંદુ છે એ હવે સાબિત કરવાનું છે. તો સાબિત કરવા માટે જો હવે આ સ્કેલની એની જરૂર છે નહીં, તો સાબિત કેવી રીતે થશે? જો અહીંયા વર્તુળ છે, અહીંયાથી કોઈ બી જગ્યાએ આપણે વર્તુળ ઉપર લાઈન દોરીએ શું કહેવાય? એની ત્રિજ્યા કહેવાય. તો અહીંયા જો આપણે નામ આપી દઈએ ઓ, અહીંયા તો બી છે, ઓ બી છે અથવા ઓ સી. અહીંયા કાટખૂણો બને છે તો પાયથાગોરસનો ઉપયોગ થશે. અહીંયા છે, અહીંયા એક નામ આપી દઈએ આપણે ડી. જો ઓ બી ડી ત્રિકોણ બને છે, આના પર ડ્રો કરી દઈએ છે આવી રીતે. જો દેખાય છે આવી રીતે અલગથી કાટકોણ ત્રિકોણ દેખાય છે. આ જે અલગ બને છે એના પર સાબિત કેવી રીતે કરી શકીશું? જો ઓ થી ડી નું માપ કયું? ઓ થી ડી આ જે લાઈન છે એનું માપ કેટલું થવાનું? જો ઓ થી તમે એ માપો, ઓ થી ડી માપો, શું થશે? આખી જે લાઈન હતી 10.3 એના અડધા થશે. જો પ્રમેય કયો લાગવાનો? અહીંયા કાટખૂણો બને છે, મતલબ કે ઓ ડી. હવે કહેવાય કે ઓડી નો વર્ગ બરાબર અહીંયા ઓ બી, ઓ બી નો વર્ગ વત્તા બી ડી, બી ડી નો વર્ગ. ખ્યાલ આવ્યો છે? હવે જો ઓ થી ડી નું માપ આખું છે એનું અડધું થઈ જાય, ઓ કેટલું થાય? 10.3 ના છેદમાં 2 એનો વર્ગ બરાબર ઓ બી. જો ઓ થી બી નું માપ અહીંયાથી તે આટલું માપ કેટલું હતું? તો 10.3 ના ભાગ્યા 2 હતું. એટલે જો આખું 10.3 હાફ લેવાનું છે, પણ અહીંયા જો આટલું માઇનસ કરવું પડશે 1, તો માઇનસ કેવી રીતે થશે? 10.3 ભાગ્યા 2 ઓછા 1 એનો વર્ગ પ્લસ બી ડી નો વર્ગ. કયો? આ જે લાઈન બાકી છે. આપણે સાબિત કરીએ છીએ કે કેવી રીતે વર્ગમૂળમાં 9.3 આવે છે.
હવે આગળ જો આવી રીતે છે, એકદમ ભાગુ સબાનો નિયમ આપણે પહેલા પણ શીખેલા છીએ. કરવાનું શું? અહીંયા ધ્યાન રાખવાનું, અપૂર્ણાંક છે, બાદબાકી છે, લસા લઈએ. જો અહીંયા છેદમાં 1 મૂકી દો તો પહેલા શું કરવું પડશે? છેદ સરખા બનાવવા પડશે. તો છેદમાં પહેલા મૂકી દો 2. અહીંયા પણ 2 થી જો અલગથી લખીએ, 10.3ના છેદમાં 2 ઓછા 1 હતા, છેદમાં 1 છે, મતલબ કે અપૂર્ણાંક છે, બાદબાકી કરવાની છે. અહીંયા ગુણાકાર 2 થી થશે તો અહીંયા ગુણાકાર 2 થી થાય. તો જો 10.3 ઓછા 2 છેદમાં આવશે 2. તો 10.3 છે એમાંથી 2 જશે, 8.3ના છેદમાં 2 શું થશે? બાદબાકી આવશે. ખ્યાલ આવ્યો છે? તો જો અપૂર્ણાંક પહેલા પણ આપણે શીખેલા છે, તો અલગથી શીખવા હોય તો એના પણ વિડીયો અલગથી મૂકેલા છે, તો પ્લેલિસ્ટમાં જઈને તમે અલગથી વિડીયો જોઈ શકો છો. જો બાદબાકી આવી છે, કેટલા લખાશે? 8.3 એનો વર્ગ વત્તા બી ડીનો વર્ગ, અહીંયા કેટલા છે? 10.3ના છેદમાં 2 વર્ગ. જો આપણે બીડીનો વર્ગ શોધવાનો છે, એની બાજુમાં જે છે એને શું કરીએ? સામે મોકલીએ, ધન છે તો ઋણ થશે. આવી રીતે લખી જો, બીડીનો વર્ગ બરાબર સામે કેટલા હતા? 10.3 છેદમાં 2 આખાનો વર્ગ ઓછા 8.3 છેદમાં 2 આખા કૌંસનો વર્ગ. જો અહીં ડાયરેક્ટ બાદબાકી નહીં થાય, કેમ? નિયમ કયો લાગશે? તો એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર, એટલે કે એક વખત કૌંસ કેવો લખવો પડશે? ધન લખવું પડશે. 10.3 છે આવી રીતે છેદમાં 2 પ્લસ કરવા પડશે 8.3ના છેદમાં 2. બીજા કૌંસની અંદર 10.3ના છેદમાં 2 ઓછા 8.3ના છેદમાં 2. જો સાદુરૂપ એના માટે છે, આપણે સાબિત કરીએ છીએ કે આજે 9.3 આવે છે, ચોક્કસ આવે છે કે નથી આવતો એના માટે. હવે આ 10.3 અને 8 છે એટલે 10 પ્લસ 8 18, 0.3 અને 0.3 એટલે કે 6 છેદમાં 2. સામે જો 10 છે, 10માંથી 8 જાય તો 2, 0.3 તો છે એટલે કે 2ના છેદમાં 2. તો અહીંયા 2 2 કટ થશે, બાકી શું રહ્યું અહીંયા? 18.6ના છેદમાં 2, જો 9.3. અહીં જવાબ મળ્યો છે 9.3. સામે શું હતું? તો બી ડીનો વર્ગ છે. આવી રીતે જો આપણે લખીએ કે બીડી નો વર્ગ બરાબર 9.3. આપણે જોઈએ છે એનું માપ બી ડીનું. અહીંયાથી વર્ગ કેન્સલ કરવો હોય તો સામે શું થઈ જશે? વર્ગમૂળ, એટલે કે બીડી બરાબર 9.3. ખ્યાલ આવ્યો? આ સાબિતી કરી છે. આકૃતિ દોરવાની છે, આવી રીતે દોરવાની થશે. આવી જ રીતે બીજી અલગ અલગ સંખ્યાઓ છે અને સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવી એના પણ અલગથી વિડીયો મૂકેલા છે, પણ તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.